નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ મોટા સમાચાર આવ્યા છે, દરેક રત્ન કલાકાર માટે ખુશીના સમાચાર છે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ જે સરકારે સહાયની જે જાહેરાત કરી છે એની ડિટેલમાં જાણકારી, એટલે દરેક રત્ન કલાકારને વિડીયો શેર કરી દેજો અને પૂરેપૂરો વિડીયો જોજો અને વિડીયોને શેર કરવાનું ચોક્કસ ભૂલતા નહીં. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સુરત સહિતના રાજ્યમાં ડાયમંડ ઉદ્યોગના 3 વર્ષની મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત 11 માર્ચના રોજ ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન હોદ્દેદારો સાથે એક બેઠકનું આયોજન કરીને રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવા માટે જાહેરાત કરવામાં આવી હતી. આ મિટિંગના 74 દિવસ બાદ આખરે આજે શનિવારે, ગઈકાલે શનિવારે 24મી મે રાજ્યના સરકાર રત્ન કલાકારો માટે વિવિધ સહાયની જાહેરાત થઈ છે. રત્ન કલાકારના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં 13,500 સુધીની માફ કરવામાં આવશે. આમ આ ફી સરકાર દ્વારા ડીબીટી મારફતે ફ્રી ટ્રાન્સફર કરવામાં આવશે, તેમજ વીજ ડ્યુટીમાં એક વર્ષ માટે રાહત કરવામાં આવશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા આ યોજનાનો જાહેર કરી છે. ઉલ્લેખનીય છે કે અમેરિકામાં મંદી, યુક્રેન રશિયા યુદ્ધ સહિતના કારણોને લઈને ડાયમંડ ઉદ્યોગમાં મંદી વ્યાપી ગઈ હતી, જેના કારણે અનેક રત્ન કલાકારોએ આપઘાત પણ કર્યા છે, જેને લઈને રત્ન કલાકારો દ્વારા પણ દેખાવો કરવામાં આવી રહ્યા હતા. આ રાહતનો લાભ 31/3/2024 પછી કામ ન મળ્યું હોય અને તેમને કારખાનામાંથી છૂટા કર્યા હોય તેમને મળશે. તેમજ 3 વર્ષ સુધી રત્ન કલાકાર તરીકે કામ કર્યું હોય હોવું જરૂરી છે. 5 લાખ રૂપિયાની લોન ઉપર 9 ટકાની 3 વર્ષ સુધી વ્યાજ સહાય કરશે. ગત તારીખ 30 અને 31 માર્ચના રોજ સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા 2 દિવસની હડતાલ પાડવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કારખાનાઓ બંધ રાખી વ્યાપારીઓ જોડાયા હતા. આખરે રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોને વિવિધ સહાયની યોજનાની જાહેરાત કરાઈ છે, જેમાં આર્થિક તથા શૈક્ષણિક સહિતની યોજનાઓ લાભ સંબંધિત કરવામાં આવ્યો છે. ખાસ તમને આ વિડીયોની અંદર મેં ડિટેલમાં જાણકારી આપી કે દરેક રત્ન કલાકારને કયા કયા લાભ મળશે ને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે, દરેક રત્ન કલાકારને જાણકારી ઉપયોગમાં આવે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.